માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો સવાર સવારમાં આપણે જો મિત્રો, ગટર નાવા ધોવાનું પાણી અહીં ભરાય છે, કારણ કે બે ત્રણ ઘરાનો આવે છે. તો આજે આપણે અહીં નાખ્યું છે પાઇપ. તો ફાઇનલી મિત્રો, આટલા નેરી ખોદી નાખી છે અને આપણી પાઇપ પણ તૈયાર છે. તો આટલે લગીને પહોંચાડી દઈએ ને એટલે પાણી અહીં ભરાય નહીં ને કંધેડો પણ થાય નહીં. તો ચલો મિત્રો, કરીએ પાઇપ ફિટ. તો ફાઇનલી મિત્રો, આપણે નાખી રહ્યા હતા ગટરની પાઇપ, નાખી દીધી છે કમ્પ્લીટ. અહીંથી માંડીને સામે જે દેખાય છેડો ત્યાં ઘરે પહોંચી જશે. ગટર બટર સાફ કરી નાખી છે. આ બાજુ કોદાળીની પાવડો પડે છે. 1 કલાક 1.5 કલાકમાંથી અત્યારે આ કામ થયું છે, કારણ કે પાણી અહીં કને સુકાતું નહોતું એટલે કરવું જરૂરી પણ હતું. તો ચલો મિત્રો, આ જવું છે રાધનપુર, જઈને મળીએ રાધનપુર. દાડો ઉજીએ, દાડાના વાજી જશે 10. આ બાજુમાં દેશો બેન આમથી આમ ઠેકડા મારે છે. રોવે છે.
મોઢા મત ઘાલ, હાલે મોઢા મત ઘાલ.
ના બરી જવાય. શું કરો છો?
એ અવાજ ના કરે.
હા, હવે બીડીની છોડી તો બરસો વરા પાછા બીડીની જોખસી.
બીડી પીવા બીડી.
વિવેક, વિવેક કેમ રોવે બડા?
બીડી પીવેરી. ગુન ગોડી બીડી પીવેરી.
એ વિવેક, જો બર્તરે ઓઠે. આજે છે મિત્રો પૂનમને, આપણે જવું છે અત્યારે હવે બજાર, થોડુંક કામ છે. દિશન મમ્મીને આજે ગિફ્ટ મળવાની છે, તે લેવા જાય છે.
ચોકડી ભાઈ હું વાત.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જવું છે હવે માતાજીએ દર્શન કરવા. બાજુમાં વિવેક થઈ છે અને આ બાજુમાં દેશીબેન પણ ફટાફટ તૈયાર થઈ જાય. તો મિત્રો, હું અને અમારા દેશીબેનને વિવેકભાઈ જઈ રહ્યા છે મંદિરે દર્શન કરવા. હવે આપણે માતાજી જઈને મળીએ. ચલો મળીએ માતાજી. તો મિત્રો, હું અને અમારા દેશીબેન ભાઈ પછી આવી જશે દર્શન કરવા માટે. રંગ કરવા જય જય કર, જય જય કર. હે હાલ હાલ, આજે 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 શું? આજે ભમરી, આજે ભમરી ઉડે છે, ભમરી ઉડે છે.
માતાજી માતાજી.
આજે દિવસે દર્શન કરવા છે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે કરણદાન બાપુની જગ્યામાંથી, એટલે કે દર્શન કરવા. અને આજે છે મિત્રો દેવ દિવાળી. આ બાજુ અમારા વિવેકભાઈ છે, આ બાજુ આપણે પણ છે. ચલો મિત્રો, વિકાસ, વિવેક જશે દર્શન કરવા? હાલો હેરા. એમ આ શું લાવી?
ટમાટર દે તો, ટમાટર.
ટમાટા તો રડે જ ને, ગોળ ના આવે. તું દડા જેવી હતી, દડા જેવા ના આવે. તો ફાઇનલી મિત્રો, વાગી જશે 4:30 ને અત્યારે અમારા દેશની મમ્મી આજે છે દેવ દિવાળી, દેવ દિવાળીની તૈયારી કરે છે. શું બનાવશો દેવ દિવાળીનો આજ તો?
ફુલીવરના ગોટા.
ફુલીવરના, એ ફુલીવરના ગોટા થાય, એમ બધા ના થાય. ટમાટાના થાય, રીંગણાના થાય, મરચાના થાય. શું છે તારે?
આ બાજુ અમારા વેગ ભાઈ થોડાક બીમાર થઈ ગયા છે ને તાવ શું જોવે. તો ફાઇનલી મિત્રો, આજે છે દેવ દિવાળી અને દેવ દિવાળીના દેશમાં અમે બનાવીએ છીએ મસ્ત ગોટા, પૂનમ અને દેવ દિવાળી. તો જો સાંજના વાગી ગયા છે 4:30 ને અત્યારે પોતે ગોટા બનાવવાનું ચાલુ કર્યું છે.
4 વાગે મને લાગે કોણ.
તો હવે આગળ આગળ જોઈએ કે કેવા સ્વાદિષ્ટ બનાવે છે ગોટા.
નહીં ભરાતું વિવેક, ભરાતું નહીં.
એક ભાઈ ભરી રહ્યા છે ડબ્બામાં અજમો, એટલે એમને કંઈ આવડતું છે નહીં.
થોડીક મદદ કરાવે.
મમ્મીને મદદ કરાવે ને મમ્મીને એવું છે એમ.
હવે તમે ક્યાં મને મદદ કરાવો?
ના ના, અમને તો અમે હજામત કરાવવા, મદદ ત્યાં કરાવવા.
મદદ કરો ને.
હા, લો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે બનાસ માર્બલે. આ છે હાઈવે મિત્રો, સામે દેખાય છે બજાજ શોરૂમ. આપણે અત્યારે આવી ગયા છે બનાસ માર્બલે. તો ચલો, શું ગિફ્ટમાં હાલે પછી લઈને આપણે જઈએ ઘરે. ઘરે જઈને પછી તમને દેખાડીએ. તો ફાઇનલી મિત્રો, આપણે રાધનપુરથી આવતા છે ઘેર, લાયા છે ગિફ્ટ. હવે જોઈએ કે આમાં શું છે. મિત્રો, આપણે દિવાળીની બોનસ આવી ગઈ છે દુકાનેથી. ટાઈસું બાઈસું લેવડાવવા અહીંયા કંથી. શું કહેવાય આને? અને બ્લેન્કેટ કહેવાય. ગમે એમ શિયાળાના ઓઢીને હુવે, ઢાઢ પડશે તો મસ્ત છે ને. સારું સારું, લો ચલો.
પેલા રે તો બહુ બોલતા ખબર.
એ તો ભારી છે બાપા, આ તો
પણ એવા ક્યાં ઓઢવાના?
એવા તો ઓઢી રહ્યા. આરે ઓઢાય એમ તો નહીં.
આ તો ઓઢાય હોય તો જેવા હે ઓઢ.
તો ફાઇનલી મિત્રો, આપણે ખાવા બીજું ખાઈ રહ્યા છે ને આ બાજુ બનાવી દિશુ મમ્મીને. તો મિત્રો, આપણે ખાવા બાજુ ખાવા બાવા ખાઈ રહ્યા છે ને આ બાજુ અમારા દિશુબેન પણ બહાર જતા તે રમીને આવ્યા છે ઘેર અને પોતે જે લે હતી ગિફ્ટ લઈ લીધી છે હાથમાં અને જો જોવે છે હવે. પછી મિત્રો, આપણને જે દિવાળીમાં મળે બોનસ છે અને ગિફ્ટ, તો અમારા દિશુબેન જોઈ રહ્યા છે. દિશુબેન હવે ખોલીને જોવે કે અંદર શું શું છે શું નથી. જો એકદમ મસ્ત થેલો હાથમાં પકડી લીધો છે અમારા દિશુબેને અને જોઈ રહ્યા છે. તો આજનો વિડીયો મિત્રો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું એક નવા વિડીયો સંગાથે, ત્યાં ઘણા જય માતાજી.